જય સ્વામિનારાયણ. તારીખ 27/9/2024, ભાદરવા વદ દશમ, શુક્રવાર. સંવંત 1869માં મુક્તાનંદ સ્વામી સુરતમાં વિરાજતા હતા. એ સમયે કોઈ હરિભક્તે પૂછ્યું કે સ્વામી, મહારાજ અત્યારે ક્યાં વિરાજે છે? સ્વામીએ કહ્યું, મહારાજના હમણાં કોઈ સમાચાર નથી. અમને લાગે છે કે મહારાજ ગઢપુરમાં વિરાજતા હશે. તેઓએ કહ્યું કે સ્વામી, જો મહારાજ ગઢપુરમાં વિરાજતા હોય તો આ વાંસ તથા આદુના અથાણાની બરણીઓ, બરફીની માટલીઓ મહારાજ માટે મોકલાવવાની છે. કોઈ સાધુ એ તરફ જતા હોય તો મહારાજને પહોંચાડે. સ્વામીએ કહ્યું, અમે પણ આ સતીગીતા ગ્રંથ પૂરો કર્યો છે, તે મહારાજની પ્રસાદીનો કરવા મોકલવો છે. અમે પણ કોઈ એવા ઉત્સાહી શ્રદ્ધાવાળા સંત હોય તો એમને ગઢપુર મોકલીએ. સ્વામીની વાત સાંભળીને સભામાંથી કોઈએ કહ્યું કે સ્વામી, એવા તો નિર્ગુણાનંદ છે. મુક્તાનંદ સ્વામીની અનુવૃત્તિ જોઈને સ્વામી બોલ્યા કે આપની આજ્ઞા હોય તો હું અવશ્ય ગઢપુર જઈશ, પણ તમે મારી સાથે ચાલે એવી જોડના સાધુ ગોતી દ્યો. એક ગોદડિયા સંત શાંતાનંદ સ્વામી સભામાં બેઠા હતા. એ સ્વભાવે મનમુખી હતા. પોતે સુરતથી ગઢપુર જવા માગતા હતા. તેથી તેઓ બોલ્યા, સ્વામી, હું આ નિર્ગુણાનંદ સ્વામીની સાથે ગઢડા જઈશ. તમે હા પાડશો તો જઈશ અને ના પાડશો તો પણ જઈશ. આ મનમુખી સાધુની વાત સાંભળીને મુક્તાનંદ સ્વામી હસ્યા અને બોલ્યા, ભલે સાધુરામ, તમારી મરજી હોય તો અમારે નિર્ગુણાનંદની જોડ ગોતવી મટી. નિર્ગુણાનંદ સ્વામી સુરતથી નીકળવા તૈયાર થયા. અથાણાની બરણીઓ, બરફીની માટલીઓ, સતીગીતાનો ગ્રંથ અને ભક્તોએ સુંદર સાદડી વણાવી હતી એ પણ સાથે લીધી. સુરતના હરિભક્તોએ કહ્યું કે સ્વામી, મહારાજને દંડવત પ્રણામ કરી અમારી ભેટ અર્પણ કરજો અને અમારા વતી મહારાજને ભેટજો. ગુણાતીતાનંદ સ્વામી તો શ્રીહરિની અખંડ સ્મૃતિ સાથે હરિભક્તોએ આપેલ સામગ્રી લઈ ગઢપુરને માર્ગે ચાલતા થયા. સ્વામી તો મહારાજના દર્શનાતુર હતા, તેથી ઉતાવળીએ ગતિએ ચાલતા ચોથા દિવસે ગઢપુર પહોંચ્યા. આ સમયે ઓગણોતેરાના કાળમાં મહારાજ ગઢપુરમાં ગુપ્તવાસ કરીને રહ્યા હતા. દરબારગઢના ઓરડાના જુદા જુદા નામ કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત, દંડાવ્ય વગેરે પાડ્યા હતા. કોઈ હરિભક્તો મહારાજના હજુરી સેવકોને પૂછે કે મહારાજ ક્યાં વિરાજે છે, તો સેવકો જવાબ દેતા કે હમણાં કાઠિયાવાડમાં વિચરણ છે, કચ્છમાં વિરાજે છે, ગુજરાત પધાર્યા છે. આ રીતે કોઈને મહારાજના સાચા સમાચાર મળતા નહીં. આ બાજુ ગુણાતીતાનંદ સ્વામી શાંતાનંદ સ્વામીની સાથે ગઢપુર આવ્યા. ઉન્મત્ત ગંગાના નીર ઉન્મત્ત ગંગાના વેળુમાં ઉતારો કર્યો. મહારાજ ક્યાં હશે એ તપાસ કરી, પણ મહારાજના કોઈ સાચા સમાચાર મળ્યા નહીં. બીજે દિવસે મહારાજના અંગત સેવક નાજા જોગિયા ઘેલામાં સ્નાન કરવા આવ્યા. સ્વામી સમજી ગયા કે નાજા જોગિયા ગઢપુરમાં છે એટલે મહારાજ ગઢપુરમાં જ હોવા જોઈએ. સ્વામીએ નાજા જોગિયાને પૂછ્યું કે મહારાજ ક્યાં છે? સ્વામી, આ બાબતમાં મને પૂછતા નહીં. નાજા જોગિયાના જવાબથી ખાતરી થઈ કે મહારાજ જરૂર ગઢપુરમાં વિરાજે છે. બીજે દિવસે નાજા જોગિયા પાછા સ્નાન કરવા આવ્યા. સ્વામીએ એમને ઊભા રાખીને કહ્યું કે નાજા જોગિયા, મને મુક્તાનંદ સ્વામીએ સુરતથી મોકલેલ છે. હરિભક્તોએ અથાણા, બરફી વગેરે સામગ્રી મોકલાવી છે, તે મહારાજને પહોંચાડવાની છે. સાથે સાથે સ્વામીએ સતી ગીતા ગ્રંથ મોકલાવ્યો છે, તે પણ મહારાજને પહોંચાડવાનો છે. નાજા જોગિયા મહારાજની આજ્ઞા નહીં હોવાથી કાંઈ બોલ્યા વગર ચાલતા થઈ ગયા. સ્વામી સમજી ગયા કે નાજા જોગિયા અવશ્ય આ વાત મહારાજને પહોંચાડશે અને સારા સમાચાર આવશે. આ બાજુ નાજા જોગિયાએ મહારાજને વાત કરી કે મહારાજ, સુરતથી નિર્ગુણાનંદ સ્વામી આવ્યા છે. હરિભક્તોએ અથાણા, બરફીની માટલીઓ અને મુક્તાનંદ સ્વામીએ સતી ગીતાનો ગ્રંથ મોકલેલ છે, તો શું કરવું? મહારાજે કહ્યું, જાઓ એમને કહો કે જે ભેટ સામગ્રી લાવ્યા છો તે અમને આપી દો, અમે દરબારગઢમાં બહેનોને આપી દઈશું અને તમારે દર્શન કરવા હોય તો મહારાજ હાલ કચ્છમાં વિરાજે છે. નાજા જોગિયા સ્વામી પાસે ગયા અને મહારાજે કહ્યું હતું તે પ્રમાણે કહ્યું અને બધી સામગ્રી સ્વામી પાસેથી લઈ અને લાડુબાને સોંપી દીધી. બીજે દિવસે મહાસુદી પૂનમનો દિવસ હતો. મહારાજે નાજા જોગિયાને કહ્યું કે અમારી MANKI તૈયાર કરો, અમારે કારિયાણી જવું છે. નાજા જોગિયા MANKI તૈયાર કરતાં કરતાં વિચારવા લાગ્યા કે ઓલા બિચારા સાધુને કચ્છમાં જવાની વાત કરી છે અને આ બાજુ મહારાજ કારિયાણી જશે. પેલા સાધુ કચ્છમાં જશે તો નાહકના હેરાન થશે. નાજા જોગિયા આમ વિચારે હરજી ઠક્કરને કાનમાં કહ્યું કે ઘેલાના પટમાં નિર્ગુણાનંદ સ્વામી ઉતર્યા છે, એને ખાનગીમાં કહી આવો કે કચ્છને બદલે કારિયાણી આવો. જ્યારે બીજું સ્વામીને કહેજો જે કારિયાણીમાં ગામમાં ન હાલે ને પછવાડેથી આવે. હરજી ઠક્કર ઘેલે આવ્યા અને એમણે નાજા જોગિયાનો ગુપ્ત સંદેશો સ્વામીને સંભળાવ્યો. સ્વામીને તો આનંદ ઉભરાવા લાગ્યો. શાંતાનંદ સ્વામીને સાથે લઈને સ્વામી કારિયાણી આવ્યા. બપોર ટાણે મહારાજ વસ્તા ખાચરના દરબારમાં થાળ જમતા હતા. એ ટાણે ડેલીની સાંકળ ખખડી. નાજા જોગિયાને અણસાર આવી ગયો કે ડેલીની ડોકાબારીથી જોયું તો ગુણાતીતાનંદ સ્વામી અને શાંતાનંદ સ્વામી બહાર ઊભા હતા. નાજા જોગીએ હાથનો ઈશારો કરી થોડીવાર રાહ જોવાનું કહ્યું. મહારાજ પાસે આવીને ઠાવકું મોઢું કરીને કહ્યું કે મહારાજ, આ ઓલા સુરતવાળા નિર્ગુણાનંદ સ્વામી આવ્યા છે.
એલા નાજા, અમે કારિયાણી છીએ એની એ સાધુને કેમ ખબર પડી? નક્કી કોઈ ઘરનો ફૂટી ગયો લાગે છે. નાજા જોગિયા હસવા લાગ્યા. મહારાજ પણ હસતા હસતા બોલ્યા કે નાજા, જાઓ જાઓ, એ સાધુને બોલાવી લાવો. નિર્ગુણાનંદ તો હેતની મૂર્તિ છે. નાજા જોગિયા એકદમ જઈને સ્વામીને બોલાવી લાવ્યા. સ્વામી તો ધબો ધબ દંડવટ કરવા લાગ્યા. મહારાજ ઘણા રાજી થયા અને થાળ જમતા જમતા સુરતના હરિભક્તો મુક્તાનંદ સ્વામીના સમાચાર પૂછવા લાગ્યા. સ્વામીએ મહારાજને બધા સમાચાર કહ્યા અને સ્વામીને થાળની પ્રસાદી મહારાજ આપવા લાગ્યા. મહારાજનો આવો અત્યંત રાજીપો જોઈને સ્વામીનો લાંબી મજલનો થાક ઉતરી ગયો અને અંતરમાં આનંદ આનંદ થઈ ગયો. મહારાજ જમી ચડું કરીને ઢોલીએ વિરાજમાન થયા. સ્વામી સન્મુખ આવીને બેસી ગયા. મહારાજે પૂછ્યું કે સુરતના હરિભક્તોએ કાંઈ કહેવરાવ્યું છે? સ્વામી કહે કે મહારાજ, મુક્તાનંદ સ્વામી વગેરે સંતો હરિભક્તોએ આપને ભેટવાનું કહ્યું છે. વાત સુણીને મહારાજ રાજી થયા થકા ઢોલીએ ઊભા થઈને બોલ્યા કે સ્વામી, તમે એકના એક એક એકના નામ લેતા જાઓ અને અમે તમને ભેટતા જઈએ. આમ સ્વામી એક પછી એક સંત હરિભક્તનું નામ લેતા ગયા અને મહારાજ દરેકને સંભાળીને ભારે હેતથી સ્વામીને ભેટવા લાગ્યા. આ રીતે 22 વખત સ્વામીને ભેટા. સ્વામીને થયું મહારાજ હમણાં જેમાં છે માટે મહારાજને શ્રમ પડશે ને થાકી જશે. આમ વિચારી ગુણાતીતાનંદ સ્વામીએ નામ લેવાનું બંધ કર્યું અને મહારાજ પાછા ઢોલિયા ઉપર વિરાજમાન થયા. શ્રીજી મહારાજ કારિયાણીમાં થોડા દિવસ રોકાયા. મહારાજે સ્વામીને સાથે રાખ્યા. પછી જ્યારે મહારાજ ગઢપુર પધાર્યા ને ગુણાતીતાનંદ સ્વામીને મહારાજની આજ્ઞાથી સુરત પરત પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ ગાથામાંથી.